સંબંધો કેવા હોવા જોઈએ? ચાલો તેના અનુભવો વિશે થોડું જાણીએ. એક જ ભવમાં અનેક અનુભવ કરાવતી જિંદગી છે સાહેબ. અહીં તો કિનારે પહોંચવા માટે સાગરના મોઢે પણ ફીણ આવી જાય છે. જિંદગીની દરેક સવાર થોડી શરતો લઈને આવે છે અને જિંદગીની દરેક સાંજ થોડો અનુભવ આપી જાય છે. સંબંધો એટલે તમે ભૂલો છો તે નહીં, પણ તમે યાદ રાખો છો તે છે. સંબંધો એટલે સાંભળો છો તે નહીં, પણ સમજો છો તે છે. સંબંધો એટલે જુઓ છો તે નહીં, પણ અનુભવો છો તે છે. સંબંધો એટલે જતું કરો છો તે નહીં, પણ જાળવી રાખો છો તે છે. સંબંધો એ ઓળખાણ નથી, પણ તમે જે અનુભવો છો તે છે. સાચા સંબંધો નિભાવવા માટે કોઈ શરતો કે વચનોની જરૂર નથી હોતી. બસ બે સારી વ્યક્તિ જોઈએ, એક નિભાવવા માટે અને બીજી તેને સમજવા માટે.